કાનાભાઈ, નગરપાલિકા અત્યારની આજે તમે જીતા છો, કઈ રીતના તમે શું કરો?
અમારો જીતવાનું કારણ તો રાણાવાવ કુતિયાણામાં મતદારો જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું કુતિયાણાનું અને રાણાવાવનું, જેવી રાણાવાવની કુતિયાણા નગરપાલિકા છે એવી સરસ રીતના કુતિયાણા નગરપાલિકા બનાવીશ.
જીતનો શ્રેય તમે કેને આપો છો?
મા કાંધલીને, કુતિયાણાની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને કુતિયાણા.
ખાસ ગુજરાતમાં પહેલી જગ્યા એવી છે કે બે નગરપાલિકાઓ સત્તા પાસે છે. શું કહેશો આને લઈને કે આવડી મોટી જીત?
એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારી ઉપર વિશ્વાસ જનતાનો.
કાનાભાઈ, કુતિયાણામાં એક ચક્રી શાસનનો અંત આવ્યો છે. 30 વર્ષનો રેકોર્ડ થયો. એના વિશે કંઈક.
એના વિશે તો બધું આની પહેલા અગાઉ મેં બોલ્યો હતો કે કુતિયાણાની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો.
કાનાભાઈ, પહેલી વખત તમે ચૂંટણીમાં આવ્યા છો અને મતદારો એટલો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ખરેખર મતદારોને શું કહેશો આ?
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી ઉપર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખીશ.